હેલો ફ્રેન્ડ્સ, શું તમે ગાંઠિયા પાડવાના સંચામાં ક્યારેય ઢગલાબંધ મીઠાઈ બનાવી છે મિત્રો? એક વખત તમે એ રીતે બનાવશો ને તો તમારું કામ છે એ એકદમ આસાન બની જશે અને ફટાફટ તમારે મીઠાઈ બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, તહેવારો સ્પેશિયલ આજે આપણે શિંગદાણામાંથી એક મસ્ત મજાની મીઠાઈ બનાવીને તૈયાર કરવાની છે. તો એના માટે અત્યારે મેં એક કિલો જેટલા શિંગદાણા લીધેલા છે. તો આ હું શિંગદાણા માર્કેટમાંથી લાવેલી છું. જો તમારા ઘરમાં અવેલેબલ હોય શિંગદાણા તો તમે એમાંથી મીઠાઈ પણ બનાવી શકો છો. તો બસ શિંગદાણાને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ મિત્રો, શિંગદાણા શેકવા માટે અહીંયા મેં ગેસ ઉપર જાડા તળિયાવાળી કડાઈ રાખી દીધી છે અને એની અંદર અહીંયા આપણે મગ મોગર દાળ ઉમેરી દઈશું. તો અહીંયા આ મગની દાળ છે એને આપણે નોર્મલ એવી ગરમ કરી લેવાની છે. અહીંયા તમે મગ મોગર દાળની જગ્યાએ મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે દરિયાની રેતીનો પણ ઉપયોગ કરી શકો છો. તો એ કરવાથી આપણા શિંગદાણા છે એ જરા પણ બળતા નથી અને એકદમ સફેદ દૂધ જેવા જ રહે છે મિત્રો. તો હવે જુઓ, આ દાળ મેં શેકેલી છે, કારણ કે આની પહેલાં મેં એક રેસિપી બનાવી ત્યારે પણ શિંગદાણા મેં આ જ દાળની અંદર શેકેલા હતા, એટલે તમને આ થોડી શેકેલી દેખાતી હશે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે શિંગદાણા લેવાના છે અને મગની દાળ સાથે આપણે મિક્સ કરી દઈશું. તહેવારો ચાલુ થઈ ગયા છે એટલા માટે આ મીઠાઈ હું વધારે ક્વોન્ટિટીમાં જ બનાવું છું, એટલે લાંબો ટાઈમ ચાલે પણ ખરી. તો હવે કદાચ તમે એવું કહેશો કે મગમોગર દાળ ઉમેરેલી છે એટલે આ મીઠાઈ ફરાળમાં ના લઈ શકાય, તો બિલકુલ લઈ શકાય છે, કારણ કે આના ફોતરા છે એ આપણે કાઢી નાખવાના છે. ઇવન જો તમારે મગ મોગર દાળ ન એડ કરવી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ તમે આ રીતે કરશો ને એટલે તમારા શિંગદાણા જરા પણ દાઝશે નહીં અને એકદમ આસાનીથી એની ફોતરી છે ને એ રિમૂવ થઈ જશે. અત્યારે આ મીઠાઈ હું બે કિલો શિંગદાણામાંથી બનાવું છું, તો અત્યારે મેં એક કિલો શિંગદાણા લીધેલા છે અને આ શિંગદાણા શેકાય છે એટલે ફરી વખત આપણે બીજા એક કિલો શિંગદાણાને પણ શેકી લેશું. તો જુઓ મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા છે એ ફાટવા લાગ્યા છે, પણ જરા પણ દાઝેલા નથી. તો જો હું તમને આ રીતે બતાવી દઉં તો એના મોઢા છે એ ફાટી ગયા છે અને બે ભાગ થઈ ગયા છે. ફોતરીનો ભાગ છે એ પણ આસાનીથી રિમૂવ થઈ જાય છે. ઠંડા થશે ને એટલે આસાનીથી એની ફોતરી છે એ ઉખડી જશે. જો, અને ત્યાર પછી જો એને મગની દાળમાંથી છૂટા પાડવા માટે આ રીતે આપણે ઝારો લેશું અને ઝારામાં આ રીતે આપણે બધા શિંગદાણાને અલગ પાડી લેશું. તો તમે જોઈ શકો છો કે દાળ નીચે પડી ગઈ છે અને શિંગદાણા પણ અલગ થઈ ગયા છે. જો કેટલી આસાન રીત છે હે ને મિત્રો. તો અહીંયા જુઓ, શિંગદાણા આપણા એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને બધી ફોતરી મેં કાઢી લીધેલી છે. તમે જોઈ શકો છો કે આસાનીથી ફોતરી રિમૂવ પણ થઈ ગઈ છે અને શિંગદાણા પણ એકદમ સફેદ દૂધ જેવા દેખાય છે. તમે જોશો કે જરા પણ એની અંદર શીંગનો દાણો કાળો તમને નહીં દેખાતો હોય. તો હવે આને શું કરવાનું છે કે સાઈડમાં કરી દઈશું અને આપણે એક મિક્સરનું જાર લેવાનું છે. તો હવે જો શિંગદાણા પીસવા માટે આ રીતનું જે મોટું જાર હોય એ જ આપણે લેવાનું છે, કેમ કે જો નાના જારની અંદર આપણે પીસીશું ને તો એમાં વધારે ભૂકો થઈ જશે અને ઓઇલ રિલીઝ થશે અને આની અંદર એકદમ મસ્ત મજાનો પાવડર બનીને રેડી થશે. તો ઉમેરી દઈશું.
તો અત્યારે આ રીતના એટલા એટલા આપણે શિંગદાણા પીસવાના છે અને બે ત્રણ વખત આપણે પીસી લેવાના છે. તો જ્યારે આપણે શિંગદાણા પીસીએ ત્યારે પલ્સ મોડ ઉપર ફેરવવાના છે, જેથી કરીને શિંગદાણાની અંદર તેલ રિલીઝ ના થાય. તો પીસી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણાને મેં એકદમ સરસ એવા પીસી લીધેલા છે. જો આ રીતનો આપણે પાવડર કરવાનો છે અને ત્યાર પછી જો આપણે એક મોટું બીજું વાસણ લેવાનું છે અને એની અંદર આ જે પાવડર છે, મતલબ કે ભૂકો છે, એને કાઢી લેશું. તો અહીંયા ભૂકાને કોઈ ચાળવાની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો કે એકદમ આપણે લોટ જેવો ભૂકો બનીને રેડી થયો છે. જો આ રીતને જેવા કાજુ હોય ને, બસ બિલકુલ એ રીતનું આનું મિશ્રણ બનીને તૈયાર થયું છે. જો હવે આની રેસિપી એટલી બધી જોરદાર થશે ને મિત્રો કે તમે ખાતા રહી જશો અને ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે. તો બીજા બચેલા શિંગદાણા છે એમાંથી પણ આપણે પાવડર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા શિંગદાણામાંથી આ રીતનો ભૂકો કરી લીધેલો છે અને એક કિલો શિંગદાણામાંથી મારે અત્યારે આટલો ભૂકો થયેલો છે. તમે જોઈ શકો છો કે કેટલો જેવો આપણે કાજુનો ભૂકો હોય ને, બસ બિલકુલ એ રીતનો આ ભૂકો થયેલો છે. તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, આ મીઠાઈ બનાવવા માટે અહીંયા આપણે ખાંડની ચાસણી લેવાની છે. તો એના માટે ગેસ ઉપર આ રીતની કઢાઈ રાખી દીધી છે અને મેઝરમેન્ટથી અહીંયા મેં ખાંડ લીધેલી છે. તો આપણે એક કિલો શિંગદાણા હોય તો એની સામે અહીંયા મેં છસોથી સાતસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે, તો ઉમેરી દઈશું. અને હવે જુઓ, જેટલી ખાંડ હોય એના કરતાં ઓછું આપણે પાણી લેવાનું છે. તો અત્યારે મેં અડધો વાટકો ભરીને લીધેલું છે, તો ઉમેરતા જઈશું. અને હવે જુઓ, ખાંડને આપણે હલાવી અને એકદમ સરસ રીતે ઓગાળી લેવાની છે અને એક તારની અહીંયા આપણે ચાસણી બનાવીને રેડી કરવાની છે. તો જુઓ મિત્રો, એક વખત તમે આ રીતે શિંગદાણાની મીઠાઈ બનાવશો ને તો તમે કાજુ કતરી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે મિત્રો. અને કેવું થતું હોય છે કે બધાના ઘરમાં કાજુ અવેલેબલ નથી હોતા, તો શિંગદાણા તો બધાના ઘરમાં હોય જ છે. તો તમે એ રીતે શિંગદાણાની મીઠાઈ બનાવશો ને તો સાચું આ મીઠાઈ એકદમ કાજુ કતરી જેવી જ બનીને તૈયાર થાય છે. હવે જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ છે એ હાઈ રાખેલી છે અને હાઈ ફ્લેમ પર આપણે આને ઓગાળી લેવાની છે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહીશું. તો હવે જુઓ, ખાંડ આપણી બધી એકદમ સરસ એવી ઓગળી ગઈ છે અને હવે આ રીતે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એક તારની ચાસણી એકદમ સરસ એવી બની ગઈ છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દઈશું અને આપણે જે શિંગદાણાનો ભૂકો કરેલો છે એને ઉમેરી દઈશું. અને હવે આને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધી વસ્તુનું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ કરેલું હતું ને, એટલે ના તો વધારે ચાસણી થઈ છે કે ના તો વધારે શિંગદાણાનો ભૂકો થયેલો છે. બંને વસ્તુ એકદમ સરસ એવી પરફેક્ટ એવી બની છે મિત્રો, જોઈ શકો છો તમે. અને હવે જુઓ મિત્રો, આ મીઠાઈના એકદમ મસ્ત મજાના ફ્લેવર માટે મેં ઇલાયચીનો ભૂકો લીધેલો છે. તો આ રીતે મેં ખાંડ સાથે એને દળેલો છે. તો એક જાળીમાં આપણે લઈ લેશું અને આ રીતે નાખી દઈશું. એટલે જો તમે જોઈ શકો છો કે ઉપરના જે આ ફોતરા છે ને એ અલગ પડી જશે. તો અહીંયા ઇલાયચી એડ કર્યા પછી આ રીતે આપણે હલાવી અને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને ઇલાયચીના પાવડરનો ફ્લેવર છે એ બધી બાજુ સરસ એવો ચડી જાય. તો અહીંયા જો આ રીતનું આપણું મીઠાઈનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો અત્યારે થોડું આ ઢીલું છે, પણ આને આપણે ઠરવા દેશું એટલે એકદમ સરસ એવું થીક થઈ જશે. તો બસ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને આ મિશ્રણને આપણે નીચે ઉતારી લેશું અને એકદમ સરસ એવું આપણે ઠંડુ કરી લેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મીઠાઈનું મિશ્રણ એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે, એનું બાઇન્ડિંગ પણ સરસ એવું આવવા લાગેલું છે. તો આ મીઠાઈને એકદમ શાઇની બનાવવા માટે અહીં તમે થોડું ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો જુઓ, અને હા, તમારે એકદમ સરસ એવો શેપ આપવો હોય તો આ રીતનો તમારે સંચો લેવાનો છે, એને ઘીથી આપણે ગ્રીસ કરી દેવાનો છે અને થોડું થોડું આપણે મિશ્રણ ભરવાનું છે અને આ રીતે તો આની અંદર મિશ્રણ ભરી દેવાનું અને આ રીતે આપણે પ્રેસ કરી દેવાનું એટલે એકદમ સરસ એવો શેપ આવી જશે. પણ અહીંયા મારે ખૂબ જ ઝાઝી મીઠાઈ છે એટલા માટે હું ડાયરેક્ટ આને થાળીમાં જ પાથરી દઉં છું. તો અહીંયા જુઓ, થાળીની અંદર મેં ઘી આ રીતે નાખી દીધેલું છે અને આ રીતે આપણે એને ગ્રીસ કરી લેશું, થાળીને આપણે ગ્રીસ કરી લેશું એટલે મીઠાઈ છે એ આસાનીથી રિમૂવ થઈ જાય અને થાળી સાથે પણ બિલકુલ ના ચોંટે. તો બસ હવે આ મીઠાઈનું મિશ્રણ છે એને આપણે થાળીમાં કાઢી લેવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા તહેવારો સ્પેશિયલ શિંગદાણાના એકદમ મસ્ત મજાના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે શિંગદાણાના લાડુ બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. Thank you.